મહાશિવરાત્રી નિમિત્તે ગોપેશ્વર મહાદેવ મંદિરે ભક્તિસભર કાર્યક્રમ યોજાયા. મહાશિવરાત્રી પર્વ નિમિત્તે બોડેલીના ગોપેશ્વર મહાદેવ મંદિરે વિશેષ ભક્તિસભર કાર્યક્રમો યોજાયા. મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી, જ્યાં શ્રદ્ધાળુઓએ ભજન, કીર્તન, શિવભક્તિ ગીતો અને વિશેષ પૂજા અર્ચનામાં ભાગ લીધો. મંદિરનો ભવ્ય શણગાર, બરફનું શિવલિંગ આકર્ષણનું કેન્દ્ર. મહાદેવ મંદિરને પુષ્પોથી સુશોભિત કરવામાં આવ્યા, જ્યારે શિવભક્તિની અનન્ય છાંટ છલકાવતા બરફનું વિશેષ શિવલિંગ ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું. આ શિવલિંગને જોવા માટે ભક્તો ભારે સંખ્યામાં ઉમટ્યા. ભક્તિમય માહોલ અને શિવભક્તિના ઉમંગ. મહાશિવરાત્રિના પવિત્ર દિવસે ભજન કીર્તનના સ્વરો ગુંજી ઉઠ્યા. શિવભક્તિ ગીતો સાથે ભક્તો રાતભર ભક્તિસભર વાતાવરણમાં લીન રહ્યા. સાથે જ ભાંગની પ્રસાદીનું પણ વિશેષ આયોજન કરાયું, જે શિવભક્તો માટે પરંપરાગત રૂઢિ રૂપે મહત્વ ધરાવે છે. સ્થાનિક ભક્તોને બ્રહ્મ સમાજની વિશેષ હાજરી. આ તહેવારમાં બ્રહ્મ સમાજના આગેવાન, સ્થાનિક ભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા. શ્રદ્ધા અને ભક્તિભાવભર્યા માહોલમાં મહાશિવરાત્રિના પાવન પર્વ હર્ષોલ્લાસ સાથે ઉજવાયો. એવા લોકો અશોક ઠક્કર, બોડેલી.